નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. આજે એટલા બધા સરસ વાતાવરણની અંદર એક રીલ બનાવવાની ઈચ્છા થઈ કે બહુ સરસ મજાનું વાતાવરણ છે, મોરલાનો અવાજ આવતો હતો, કોયલું બોલતી હતી, આંબા એટલા છે, આ બધી જામફળીઓ, સરસ મજાનું વાતાવરણ છે.
ચાલુ કર. ચાલુ રહ્યું.
તો મગજને ફાયદો થાય એવું આપણું પંચગવ્ય વિશે હું વાત કરવાનો છું. મિત્રો, આ પંચગવ્ય બનાવ્યું છે, એટલું જોરદાર પરિણામ મેળવ્યું છે તે માથું ગમે એવું માથું દુખતું હોય, શરદી થઈ ગઈ હોય, કાયમિક રહેતી હોય, એલર્જી હોય અને કાયમી આધા સીસીનું માથું દુખ્યા કરતું હોય અને આપણને યાદ ન રહેતું હોય, આપણા બાળકો ભણતા હોય અને હોશિયાર હોય છતાંય અમુક વસ્તુ યાદ ન રાખી શકતા હોય તો યાદ શક્તિમાંય બહુ કામ કરે છે. એટલે બહુ જોરદાર બનાવ્યું છે. તો આને રીત આની છે, સાંજે હુવે ત્યારે આ ગરમ વાટકા પાણીનો હોય એમાં મેલીને, એટલે આ ઘીમાં જ બનાવેલું છે, ગાયના ઘીમાં. પછી આ સાંજે બબે ટીપા મેલી દેવાના નાકમાં, નસકોરા લેતાય બંધ થઈ જાય, આનીથી યાદશક્તિ વધે છે. અને પછી સવારમાં કરવાનું શું મિત્રો, આ બાજુ આવો. પછી સવારમાં ઉઠીને એક આ કસરત આવે, આ કસરત છે, આ રીતે ભમરો બોલાવવાનો.
પેલી દવા દવા દેખા. મેં બી તને આવડે? હાલે. કિતરા કિતરે 5-10 મિનિટ.
આ રીતે ભમરો બોલાવવાનો એટલે મગજને બહુ ફાયદો થાય છે, મગજને કસરત થાય છે, 100% પરિણામ મળે છે. તો એક ફેરો અવશ્ય વાપરવાનો આગ્રહ રાખજો. અને વિશેષ માહિતી જોતી હોય તો મારા મોબાઈલ નંબર છે 9428341732. વિશેષ બીજી કોઈ પણ દવાના વિડીયા જોવા હોય તો Time Anukul Ayurveda નામની મારી યુટ્યુબ ચેનલ છે, એની અંદર આપ જોઈ શકશો. જય ગૌ માતા.